સામે બેઠેલી આ દીકરીને જોઈ પોલીસ અધિકારીની આંખમાંથી છૂટેલી આંસુની ધાર ખાખી વર્દીને ભીંજવી વધારે ખાખી બનાવી રહી હતી. આ ઘેરો ખાખી રંગ બની રહ્યો હતો. અધિકારીની આંખમાં આંસુ હતા. દીકરી મદદ માંગી રહી હતી. પોલીસ અધિકારીને મદદ તો કરવી હતી, પણ હાથ કાયદાની મર્યાદાથી બંધાયેલા હતા. એ બસ એટલું બોલી શક્યા કે દીકરી, મારે મદદ તો કરવી છે, પણ પણ પોલીસ અધિકારી આ પણથી અટકી રહ્યા હતા. અધિકારી આમ તો દેખાય સિંહના મોરા જેવા રહ્યા હતા, પણ મદદ માટે તેની પાસે આવેલી દીકરીની આ કથા સાંભળ્યા બાદ તેની અંદરનો માયલો તેને મદદ માટે ના બોલવા માટે તૈયાર થવા દેતો નહોતો અને કાયદો તે કંઈ ન કરી શકે એ યાદ કરાવી રહ્યો હતો. આ દુવિધાની વચ્ચે આખરે પીઆઈ જેબી ચૌધરી બોલ્યા, દીકરી, મદદ કરી શકું, પણ મોટા સાહેબ સૂચના આપે તો જ થાય એવું આ કામ છે. વાત કરવી છે એવી એક સત્ય ઘટનાની જેમાં પોલીસ અધિકારીની માણસાઈ સમાજે કરેલા બહિષ્કારના કારણે વેઠવી પડતી પીડાની અને તપતા સોનાની જેમ સંઘર્ષમાંથી બહાર નીકળેલી એક દીકરીની અને આઈપીએસ તરુણ દુગ્ગલે લીધેલા એક મહત્વના નિર્ણયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ઘટના છે બનાસકાંઠાના થરાદના શેરાવ ગામની એક દીકરી જિજ્ઞાની સાથે થયેલી કહાનીની. જિજ્ઞા આજે તો ડોક્ટર બનવાના છેલ્લા પગથિયાની ખૂબ નજીક આવી ગઈ છે, પણ ત્યાં સુધી પહોંચવામાં કેવા સંઘર્ષમાંથી પસાર થઈ એ સાંભળશો તો આંખ ભીની થઈ જશે. વળી આ સંઘર્ષમાં જે સમાજે મદદ કરવાની હતી તેને કેટલો વધારો કરી નાખ્યો એ સાંભળીને ચોક્કસ તમને સમાજના નામ પરથી ધૃણા પેદા થશે અને વિશ્વાસ ઉઠી જશે. પરંતુ કહેવાય છે ને, પાંચેય આંગળી સરખી ના હોય, એમ અહીંયા પણ એક આંગળી હતી જેને સમાજના ડર કરતા આ દીકરીના ભવિષ્યની વધારે ચિંતા હતી અને તેને જિજ્ઞાની મદદ કરવા માટે થાય એ તમામ રીતે પ્રયાસ કર્યા અને આજે જિજ્ઞાને સફળ બનાવી દીધી છે. શેરાવ ગામની જિજ્ઞાના ભાઈને અચાનક એક દિવસ પોલીસ આવે છે. એક વિડીયો વાયરલ થવાના મામલામાં તેના ભાઈની ધરપકડ કરી લે છે અને ત્યાંથી જિજ્ઞાના જીવનના સંઘર્ષની કહાનીની શરૂઆત થાય છે. ભાઈના જેલમાં જવાની સાથે જ સામાજિક રાજકારણના ખેલની શરૂઆત થઈ અને તેની પાછળ જિજ્ઞાના ભાઈએ કરેલી કેટલીક સાચી રજૂઆતોને લોકો જવાબદાર માની રહ્યા છે. અને આમ જિજ્ઞાના પરિવારને હવે પાંચ પરગણામાંથી સમાજે બહાર મૂકી દીધા અને જિજ્ઞા કે તેના પરિવારના સભ્યો જેને એક દિવસ પોતાના માનતા હતા એ હવે તેની સામે હતા અથવા તો સમાજના ડરના કારણે સાથે ન હતા. આ સંઘર્ષ કોઈ રીતે પાર પડી રહ્યો નહોતો, છતાં ભણવામાં હોશિયાર જીજ્ઞાએ માતા પિતાને સાચવવાની સાથે જ ધોરણ બારની પરીક્ષામાં જીજ્ઞા સારા માર્ક્સ લાવે છે અને બતાવે છે કે હું ભણી શકું છું. પણ જીજ્ઞાને સપનું હતું ડૉક્ટર બનવાનું. ધોરણ બારના સાયન્સના પરિણામના આંકડા ડૉક્ટર બનવા માટે તત્પરતા પણ બતાવી રહ્યા હતા, પણ આ ધોરણ બાર પાસ કરી અને ડૉક્ટર બનવાના સપના જોતી જીજ્ઞા ડૉક્ટર બને કેમ તે સવાલ હવે પેદા થવાનો હતો, કારણ કે હજુ એક તેના જીવનનો સંઘર્ષની પરીક્ષા રાહ જોઈ રહ્યો હતો. જીજ્ઞાએ તો મેડિકલમાં અભ્યાસ કરવા માટે નીટની તૈયારી કરી. નીટના ફોર્મ ભરવાની મુદ્દત આવી. જીજ્ઞા કોમ્પ્યુટર ઓપરેટર પાસે ગઈ. ફોર્મ ભરવાની મુદ્દતે ફોર્મ ભરી દીધું. ઓપરેટરે તેનું કામ સરસ રીતે કરી પણ આપ્યું, પણ ઓળખપત્ર લેવાનો વખત આવ્યો ત્યારે ઓપરેટરે કહ્યું જીજ્ઞાને, બેન ઓટીપી આપો. પણ જીજ્ઞા એ તો તેની પાસે કોઈ ફોન હતો નહીં, માટે પોતાના ભાઈનો મોબાઈલ નંબર આ ફોર્મમાં લખાવ્યો હતો. અને હવે ભાઈ હતો જેલમાં અને ફોન હતો પોલીસના કબજામાં. આ મૂંઝવણની વચ્ચે જીજ્ઞાએ દર દર ભટકી મદદ માગી, પણ કોઈ ભડનો દીકરો સમાજના ડરે મદદ નહીં કરે. અને આ સ્થિતિમાં સ્થાનિક શિક્ષક પરખાભાઈએ કહ્યું, દીકરી હું તને મદદ કરીશ, પણ છાની રીતે મદદ કરી શકું, તું કોઈને કહેતી નહીં. પરખાભાઈએ દીકરી જિજ્ઞાની આખી કહાની સમજાવી અને મદદ માટે જણાવ્યું નાગલા ગામના વતની હિતેશભાઈ પટેલને. હિતેશભાઈ આગળ આવ્યા. થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે બી ચૌધરી પાસે આ જિજ્ઞાની મદદની આશાને લઈ તે આ દીકરી સાથે પહોંચી ગયા પોલીસ સ્ટેશન. કલાકો સુધી રાહ જોઈ પીઆઈ સાહેબ મળ્યા. દીકરી જિજ્ઞાની કહાની સાંભળી પીઆઈ જે બી ચૌધરીની ખાખી આંખના આંસુથી ભીંજાવા લાગી હતી, પણ કાયદાની આગળ ચૌધરી પણ ક્યાં જાય? કોઈ સંબંધ કાયદાની આગળ ચાલે નહીં, કોઈ ભાવનાનું કામ કાયદાની અંદર છે નહીં. અને ચૌધરી ભારે હૈયે કહે છે કે જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ કહે તો દીકરી તારું કામ થઈ શકે, બાકી હું મદદ કરવા માટે ઈચ્છું છું પણ ખરો, પણ કંઈ કરી શકું તે સ્થિતિમાં નથી. એક પછી એક મદદની ટહેલ આગળ વધતી રહી. જિજ્ઞાને સહાનુભૂતિ સિવાય હજુ કંઈ હાથ લાગી રહ્યું ન હતું. અને આખરે બીજો ભાઈડો માણસ મળે છે, હિતેશભાઈ કુશકલ ગામના વતની. અને હિતેશભાઈ નાગલાના કહેવાથી હિતેશભાઈ કુશકલ આવે છે અને તેને જિજ્ઞાના ઓટીપી મેળવવાની આ સંઘર્ષ યાત્રામાં સધિયારો ભરતા મદદ કરવા માટેનું વચન આપ્યું. અને હિતેશભાઈ કુશકલે જિજ્ઞાના જીવનમાં ઓછો સંઘર્ષ કરવાના પ્રયાસ કર્યા, પણ ઓછો સંઘર્ષ થવા માટે તૈયાર ન હતો, કારણ કે ઓટીપીના સંઘર્ષનો નવો અધ્યાય હવે શરૂ થયો હતો અને હાથમાં સમય ખૂબ ટૂંકો હતો અને લોકો મદદ માટે સાથ આપી રહ્યા હતા, પણ એ પણ ગણ્યા ગાંઠિયા લોકો હતા. અને આખરે ચારે તરફથી નિરાશાના સિવાય કંઈ ન દેખાય એ સ્થિતિમાં હિતેશભાઈ કુશકલે જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલનો સંપર્ક કર્યો.
આઈપીએસ તરુણ દુગ્ગલને સમગ્ર કહાની સમજાવી અને પછી તો શું, નિરાશાના વમળોની વચ્ચે ઝઝૂમતી જિજ્ઞાના સપનાને ચાર ચાંદ લગાવવા જાણે ફરિશ્તો આવ્યો હોય તેમ આઈપીએસ તરુણ દુગ્ગલ જિજ્ઞા માટે પોલીસને સૂચના આપે છે કે આ દીકરીના ભાઈના ફોન નંબર આપણા કબજામાં છે તો પણ ઓટીપી મેળવવા માટે ચાલુ કરવામાં આવે અને જિજ્ઞાની નીટની પરીક્ષા અપાવી જોઈએ. આઈપીએસ અધિકારી તરુણ દુગ્ગલનો મહત્વનો આ નિર્ણય હતો જે આ દીકરીની જીવનને બદલી નાખે એ પ્રકારનો આ નિર્ણય. અને આ હતી માણસાઈ, ખાખીની માણસાઈ. આ હતી તરુણ દુગ્ગલના અંદર જીવતા માણસની વાત, જે માણસ સામેવાળા પણ માણસ છે તેવું જોવા માટે કોઈ પણ વ્યક્તિને મજબૂર કરતા હોય છે. આ અંદરના માણસની મહિલાની વાત છે. કાયદાની બહારનું કોઈ કામ ન થાય તે વાત પણ વાજબી છે, પરંતુ આપણે કાયદામાં રહી અને કાયદા પ્રમાણેનું કામ કરીએ તો શું થાય એ આઈપીએસ દુગ્ગલે આ કિસ્સાથી બતાવી દીધું છે. આઈપીએસ અધિકારી તરુણ દુગ્ગલની દયાથી જિજ્ઞાએ નીટની પરીક્ષા આપવા માટેની સક્ષમતા મેળવી લીધી છે. પણ કહે છે ને, સમય ખરાબ ચાલે તો બાજીમાં હુકમનો એક્કો પણ હોય તો કંઈ કામનો નથી હોતો. અને એવું જ થયું. પરીક્ષામાં નંબર આવ્યો પાટણમાં અને પાટણ શહેર જવા જેમણે મદદ કરવાનું વચન આપ્યું હતું તેમને પણ કદાચ સમાજના ડરે ખરે ટાંકણે રોન કાઢતા કહ્યું કે બેટા, હું નહીં આવી શકું તારી સાથે, માફ કરજે. હે ઈશ્વર, ક્યારે પૂરું થશે આ બધું? આવા નિશાસાની સાથે જિજ્ઞાએ જાતે જ લડવાનું નક્કી કર્યું. વાહન ભાડે શોધે તો ત્યાં પણ જિજ્ઞાને સભ્ય સમાજે કરેલા બહિષ્કાર નડતા હતા. કોઈ વાહનમાં બેસાડે નહીં, કારણ કે જિજ્ઞાના પરિવારનો સામાજિક બહિષ્કાર કહેવાતા સભ્ય સમાજે કર્યો હતો. એવી સ્થિતિમાં વાહન તો મળ્યું આખરે, પણ રૂપિયા બે હજારના ભાડે, અને આ રૂપિયા બે હજાર પણ ઘરમાં નહીં, રૂપિયા પંદરસો ઘરમાં કુલ રકમ પડી હતી. અને આખરે જિજ્ઞાએ પંદરસો રૂપિયા આપી અને વાહન પાટણ જવા માટે મેળવ્યું. નીટની પરીક્ષા આપી, પણ જાણે હવે કુદરત જિજ્ઞાની મહેનત અને મદદગારોની મહેનત સામે હથિયાર હેઠા મૂકી રહ્યો હતો, કારણ કે પરિણામ આવ્યું. જિજ્ઞાએ પાંચસો એક માર્ક સાથે પાલનપુર આદર્શમાં ત્રીજા નંબરે અને ગામમાં પહેલા નંબરે આવી અને બાજી મારી લીધી હતી. સમાજ હતો જેને હવે ગૌરવ લેવાનું હતું, પણ બહિષ્કૃત સમાજને ગૌરવ લેવા માટે હવે નીચા જોણું થાય તેવું હતું. સમાજ ગૌરવ લેવા ઈચ્છે તો પણ જિજ્ઞાના નામનું ગૌરવ લઈ શકે સ્થિતિમાં નહોતો, કારણ કે તો ભૂંડા લાગે. ખેર, હાલ જિજ્ઞા સરસ એવી મેડિકલ કોલેજમાં ઉત્તમ માર્ક્સ સાથે એક બાદ એક વર્ષની પરીક્ષા પાસ કરી રહી છે. ત્રીજા વર્ષના પરિણામની રાહ જોઈ રહી છે. જિજ્ઞાની મહેનત સમાજના બહિષ્કારની સામે જીતી ગઈ, પણ મદદ કરનાર I P S Tarun Duggal, P I J B Chaudhary, Hitesh Chaudhary, Hitesh Nagla, P D Patel અને ખુલીને કે પછી છુપી રીતે આ દીકરીને મદદ કરનારા એ તમામ લડવૈયાની અંદરનો માણસ પણ કહેતા સભ્ય સમાજના અન્ય લોકોની જેમ મરી ગયો હોત તો કદાચ આ જિજ્ઞાના ભવિષ્યનું પરિણામ કંઈક આપણે અલગ જોઈ શકતા હોત. સલામ છે પોલીસ અધિકારીઓ અને સમાજના ડર વગર એક એવી જિજ્ઞાની સફળતાની કહાની સ્થાપિત કરવામાં મદદ કરનારા તમામ વ્યક્તિને. સાથે જ કેટલીક વિગતો જાણી જોઈને વિવાદના ડરના કારણે વધારે સ્પષ્ટ રીતે નથી કહી શક્યો એ માટે ખેદ અને સાથે દર્શકોની માફી ચાહું છું. આ પ્રકારના વિગતવાર અહેવાલ, પડદા પાછળની કહાની, માનવતાની કહાની અને એ બધું જે તમારા સુધી પહોંચવું જોઈએ અને જે જરૂરી છે આ સમાજ માટે એ પહોંચાડવાનું પ્રયાસ તમારી આ નવજીવનની ચેનલ કરી રહી છે. માટે આ નવજીવનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.